નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. બીલીમોરાના શાકભાજી માર્કેટમાં થઈ છૂટા હાથની મારામારી. બીલીમોરા શાકભાજી માર્કેટમાં થયેલી મારામારીની અંદર પ્રાપ્ત થતી વિગતો મુજબ કોંગ્રેસના સભ્ય અને વેપારીઓ વચ્ચે અથડામણ થઈ હોવાની વાતો સામે આવી રહી છે. વાત વાયુવેગે પ્રસરતાની સાથે જ મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો. પોલીસે બજારમાં જઈ અન્ય અટવાતા લોકોને ત્યાંથી રવાના કર્યા અને કાયદો વ્યવસ્થા હાથમાં લીધી. જોકે આ દ્રશ્યો જે ખરા સીસીટીવીના સામે આવે છે, જેમાં એક વ્યક્તિને ધક્કે ચડાવતા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને જેના બાદ મોટી સંખ્યામાં પોલીસનો કાફલો બીલીમોરા શાકભાજી માર્કેટમાં ખડકી દેવામાં આવ્યો. હાલ જ તીસરી ગલીના છ આરોપીઓ સામે ગુજકેટનો ગુનો દાખલ કરી બીલીમોરાની શાંતિ ડોળવાઈ નહીં તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જોકે ફરી એકવાર બીલીમોરાની શાંતિને અસામાજિક તત્વોએ કલંક લગાવ્યો છે. વલસાડના ધરમપુર તાલુકાના માન નદીના ક્રોઝવે ઉપરથી પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે બાઇક સવાર પોતાની બાઇક લઈ ત્યાંથી પસાર થવાના પ્રયત્નો કરી રહ્યો હતો. જોકે પાણીના પ્રવાહની અંદર એ તણાયો. એનડીઆરએફ અને ચંદ્રપુરના તરવૈયાઓ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ તણાયેલા યુવકનું નામ ગાવિત પ્રિતેશભાઈ દિનેશભાઈ તરીકે બહાર આવ્યું છે અને એ આંબા તળાવનો રહેવાસી છે. જો કે હાલ તાપના તબક્કે એની શોધખોળ હાથ ધરવામાં આવી છે. બાઇક તો મળ્યું છે, પણ હજુ સુધી એની કોઈ ભાળ મળી નથી. ખેરગામ પોલીસ દ્વારા કુલ્લે બે લાખ બાવન હજાર ત્રણસો સાહીઠનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે, તો સાથે જ મુદ્દામાલની સાથે સાત લાખ ચોપન હજાર ત્રણસો સાતના મુદ્દામાલ અને બે આરોપીની અટકાયત કરવામાં આવી છે. પકડાયેલા આરોપીની અંદર રાજેશભાઈ રામુભાઈ ધોળિયા પટેલ કે જે બેતાલીસ વર્ષીય છે અને ડ્રાઈવરી કરે છે, તેમજ દીપેનભાઈ જયંતિભાઈ કરશનભાઈ ધોળિયા પટેલ જે માત્ર વીસ વર્ષીય છે. આ બંનેને ક્રેટા ગાડીની અંદર દારૂ લઈ જતા ખેરગામ પોલીસે ઝડપી પાડ્યા છે. પીએમ શ્રી કન્યા શાળા બીલીમોરાની વિદ્યાર્થીનીઓ કલા મહાકુંભમાં ઝોન કક્ષાએ ભાગ લેશે. રમતગમત, યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર પ્રેરિત કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી નવસારી દ્વારા સંચાલિત તથા શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ એરુ નવસારીના સહયોગથી જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ પીએમ શ્રી કન્યા શાળા વિદ્યાલય બીલીમોરાની વિદ્યાર્થીનીઓ એ સુગમ સંગીત, લગ્નગીત, સર્જનાત્મક કારીગીરી વિભાગમાં ભાગ લીધો હતો, જેમાં તમામમાં તેઓ ઉત્કૃષ્ટ પરિણામ દાખવી અને હવે ઝોન કક્ષાએ પોતાનું પ્રતિનિધિત્વ કરશે. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ જે દરેક તહેવારો અને પર્વોની ઉજવણી ખૂબ ધામધૂમથી કરે છે અને આ સંસ્થામાં નર્સરીથી લઈ ધોરણ બાર સાયન્સ તેમજ કોમર્સ સાથે ગુજરાત બોર્ડમાં નવથી બારના વિદ્યાર્થીઓને સંસ્કાર નિરંતરને સિંચન કરે છે. ત્યારે ગુરુવર્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિ વલ્લભદાસજી હરિદ્વાર જેઓ ગંગા કાંઠે દરરોજ ગંગાજીની આરતી ઉતારી ભંડારા સ્વરૂપે દરરોજ અઢીસોથી ત્રણસો સંતો શ્રી સ્વામિનારાયણ આશ્રમમાં હરિદ્વારમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભંડારો ચલાવી, જેમાં સંતોને ભોજનથી તૃપ્ત કરી ધરતી માતાને તૃપ્ત કરવા માટે વૃક્ષારોપણ કરે છે. તેના જ ભાગરૂપે શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજ રોજ આંતરરાષ્ટ્રીય સ્તરનો પર્યાવરણ જાગૃતિ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખેરગામ નજીકના ભૈરવી હનુમાન ફળિયાના રામદૂત મંદિરે શ્રાવણ માસના છેલ્લા શનિવારે શનિ અમાવસ્યા નિમિત્તે હનુમાનજી મંદિરમાં બાર કલાક ભજન સપ્તાહનું આયોજન કરવામાં આવેલ, જેમાં આ સ્થાનિક આજુબાજુના ગામોમાંથી અનેક ભજન મંડળોએ આવી ભાગ લઈ ભજન કીર્તનની સપ્તાહમાં રમઝટ બોલાવી હતી અને સૌને મહાપ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી દિવસોની અંદર જ્યારે ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે ત્યારે બુટલેગરો પણ બેફામ બન્યા છે અને ખાસ કરીને વારંવાર ગોવાથી ગુજરાત સુધી દારૂ પહોંચાડવામાં આવી રહ્યો છે. ત્યારે ગોવાથી ગુજરાતમાં આવતા દારૂને ચીખલી પોલીસે નાકામ કર્યો છે. ચીખલી પોલીસે તોતેર લાખ ચુમ્માલીસ હજારનો દારૂ અને મુદ્દામાલની વાત જો કરીએ તો ત્યાંસી લાખ સત્તાવન હજારનો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે અને સાથે જ આરોપી પકડ્યા છે. આરોપીની અંદર નરસિંહરામ ઉદાસરામ ઠાકરરામ બિશ્નોઈ જે પચીસ વર્ષીય છે અને એની સાથે વોન્ટેડની અંદર અશોકભાઈ પુનારામ બિશ્નોઈ અને અમદાવાદથી માલ મંગાવનાર વ્યક્તિને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Navsari Utkarsh Mandal અને જેસીઆઈ નવસારીના સંયુક્ત ઉપક્રમે દેશભક્તિ ગીતોની કરાઓકે સિંગિંગ કોમ્પિટિશનનું આયોજન કાલિયાવાડી સ્થિત અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના ભવનમાં કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોમ્પિટિશન બે ગ્રુપની અંદર યોજાઈ હતી, જેની અંદર યુવાન અને સિનિયર સિટીઝન એમ બે ગ્રુપ રાખવામાં આવ્યા હતા. બંને ગ્રુપોમાં સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને દેશભક્તિના ગીતોનો રસથાળ પીરસ્યો હતો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ત્રેવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ બાણું ટકા અને સાંજ દરમિયાન ત્યાસી ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો દસ પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
કલગામ એસઆરપી ગ્રુપની પ્રભાવક સાયકલ રેલી. ઉમરગામ તાલુકાના કલગામના એસઆરપીએફ પોલીસ અધિકારી જવાનોએ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત રવિવારે સાયકલ સવારી સૂત્રને સાકાર કરવા સાયકલ રેલી તથા સમૂહ યોગાનું આયોજન કર્યું હતું. ફિટનેસ માટે રોજ અડધોથી બે કલાક સુધીનો સમય ફાળવવો જ જોઈએ તે સંદેશાને સમગ્ર તાલુકામાં એમણે પહોંચાડ્યો હતો. ચોવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઇન્ચાર્જ સેનાપતિ એ એન દસુરાનીની આગેવાનીમાં એસઆરપીએફ જીઆર ચૌદ કેમ્પ કલગામ તથા પોલીસ અધિકારી જવાનો દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગમાં બીટીએસ પાર્ટીએ નગરપાલિકાનો વિરોધ કરી આદિવાસીઓના હક માટે આવેદનપત્ર આપી આંદોલનની ચીમકી ઉચ્ચારી. ડાંગના સુબીર તાલુકામાં ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા નગરપાલિકામાં વિરોધમાં આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું અને આવેદનપત્ર ડાંગ જિલ્લા પ્રમુખ નિલેશ ઝાંબરે આગેવાની હેઠળ સુબીર તાલુકા વિકાસ અધિકારીને આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ડાંગ જિલ્લાની અઠ્ઠાણું ટકા વસ્તી આદિવાસી છે અને આ વિસ્તારમાં ભારત બંધારણની પાંચમી અનુસૂચિ હેઠળ આવે છે. તાજેતરમાં કેટલાક બિન આદિવાસી તત્વો દ્વારા નગરપાલિકા વિસ્તારમાં અન્ય પછાત વર્ગો ઓબીસી માટે બેઠકોની માંગણી અને આદિવાસીઓ માટે આરક્ષિત બેઠકોને સામાન્ય જનરલ વર્ગમાં ફેરવવાની હિલચાલ કરવામાં આવી રહી છે, જે અનુસંધાને આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેરગામમાં વર્ષારાણી વિક્રમ સર્જી રહ્યા છે. અત્યાર સુધીમાં કુલ્લે ચોર્યાસી ઇંચ વરસાદ. વર્ષા ઋતુની ચાલુ મોસમમાં ખેરગામ ખાતે સમગ્ર નવસારી ડાંગ જિલ્લામાં સૌથી વધુ વરસાદ પડી રહ્યો છે, ત્યારે ત્રેવીસ આઠ બે હજાર પચીસની સાંજ સુધીમાં પડેલા વરસાદના આંકડા મુજબ નવસારીમાં ચૌદસો સિત્તોતેર મિલીમીટર, જલાલપુરમાં અગિયારસો ચોપન મિલીમીટર, ગણદેવીમાં તેરસો પચોતેર મિલીમીટર, ચીખલીમાં ચૌદસો સડસઠ મિલીમીટર, જ્યારે ખેરગામમાં બે હજાર અને છન્નું મિલીમીટર એટલે કે કુલ્લે ચોર્યાસી ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તાપીના ડોલવણમાં ઓગણીસો ને અઠ્ઠાવન અને ડાંગના વઘઈમાં સત્તરસો ને તેતાલીસ મિલીમીટર વરસાદ થયો છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ ડાંગ જિલ્લામાં કુલ્લે રૂપિયા ત્રણ હજાર ત્રણસો ને ત્રેસઠ લાખના પાંત્રીસ જેટલા માર્ગોના કામો માટે જોબ નંબર ફાળવાયા. પ્રજાજનોની લાગણી અને માંગણી મુજબના માર્ગ મંજૂર કરવા બદલ ડાંગના પ્રજાજનો વતી મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરતા ધારાસભ્ય. ડાંગ જિલ્લાના અંતરિયાળ માર્ગો અને પુલોની જરૂરિયાતને ધ્યાને લેતા ડાંગ ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલની ફળદાયી રજૂઆતોનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હકારાત્મક પ્રતિસાદ આપતા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં વધુ ત્રણ હજાર ત્રણસો ને ત્રેસઠ લાખના પાંત્રીસ જેટલા માર્ગોના કામોના જોબ નંબર ફાળવવામાં આવ્યા છે.
ડાંગના વઘઈ ખાતે અધિકારીઓએ ગણેશ મંડળો સાથે શાંતિ અને સલામતી અંગેની બેઠક યોજી. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં ગણેશ ઉત્સવ દરમિયાન શાંતિ અને સલામતી જાળવવા માટે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠક વઘઈ ખાતેની તાલુકા સેવા સદન કચેરીમાં યોજાઈ હતી, જેમાં વઘઈના મામલતદાર, પીઆઈએન અને અન્ય સરકારી અધિકારીઓ તેમજ ગણેશ મંડળોના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી. ગુજરાતી સાહિત્યના આદ્યકવિ અને સામાજિક પરિવર્તનના પ્રખર હિમાયતી એવા નર્મદાશંકર લાભશંકર દવે એટલે કે કવિ નર્મદની યાદમાં ચોવીસ ઓગસ્ટના રોજે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ભક્તાશ્રમ શાળામાં હર્ષોલ્લાસથી ઉજવવામાં આવ્યો. વિશ્વ ગુજરાતી ભાષા દિવસની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ કવિ સુંદરમની જીવન જ્યોત પ્રાર્થના ખનક રાઠોડ અને હીર વૈદ્ય દ્વારા રજૂ કરવામાં આવી હતી. ધોરણ પાંચના વિદ્યાર્થીઓએ વિરામચિહ્ન વિશે સરસ માહિતી આપી હતી. ગુજરાતી ભાષાનું મહત્વ શાળાના શિક્ષિકા ચૈતાલી પટેલ અને ધ્રુવી પારધી દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. અંકલાછ ગામમાં સત્તાબારી ફળિયામાં બાળકોને બેસવા માટે શેડનું ભૂમિપૂજન કરાયું. વાંસદા તાલુકાના અંકલાછ ગામના સત્તાબારી ફળિયામાં આવેલ પ્રાથમિક શાળામાં બાળકોને બેસવા માટે શેડની જરૂર હતી. એ ગામ આગેવાનો દ્વારા બિપિન મહાલને રજૂઆત કરાતા શેડ મંજૂર થઈ ગયો હતો અને આ શેડનું ભૂમિપૂજન કરાતા ગામના સરપંચ સંદીપભાઈ ગાવિતના હસ્તે ભૂમિપૂજન થયું અને મુખ્ય મહેમાન તરીકે વાંસદા તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા બિપિન મહાલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગણદેવી ગામની પ્રાથમિક શાળામાં શૈલેષ પટેલ દ્વારા તેમના જન્મદિવસની ઉજવણી નિમિત્તે શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું. સામાન્ય રીતે મોટાભાગની વ્યક્તિઓ પોતાના જન્મદિવસની ઉજવણી યાદગાર અને ભવ્ય બને તે માટે મોટી હોટલો કે પર્યટક સ્થળોની પસંદગી કરતા હોય છે, જ્યારે નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે તેમનો જન્મદિવસ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ઉજવ્યો. આ ઉજવણીના ભાગરૂપે તેમણે ગણદેવીની પ્રાથમિક શાળામાં શૈક્ષણિક કીટનું વિતરણ કર્યું હતું. ડાંગના સાકરપાતળ ગામ નજીક લોખંડની ગડર મુકાતા ભારે વાહનો સંપૂર્ણપણે બંધ. ડાંગ જિલ્લાના સાપુતારા વઘઈ માર્ગ પર આવેલા સાકરપાતળ ગામ નજીકનો નદીના ઉતારાનો બ્રિજ ભારે વાહનો માટે સંપૂર્ણપણે બંધ. વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા અપીલ. ગુજરાતમાં એકમાત્ર ગિરિમથક સાપુતારા સહિત મહારાષ્ટ્ર રાજ્યને જોડતા વઘઈ સાપુતારા આંતરરાજ્ય ધોરીમાર્ગનો સાકરપાતળ ખાતેનો નદીના ઉતારા બ્રિજ ભારે વાહનો માટે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. આ બ્રિજની હાલત જર્જરિત હોવાથી લોકોની સુરક્ષા અને જાળવણીને ધ્યાનમાં રાખીને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. વિજલપુરના પૂર્વ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની સંભાવનાને પગલે તંત્ર સતર્ક બન્યું. નવસારી વિજલપુરના પૂર્વ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની સંભાવના જોતા તંત્ર પણ સજાગ બન્યું છે. વિજલપુરના રેવાનગર બે, હનુમાનનગર, સપ્તશૃંગી માતા મંદિર નજીક તેમજ અન્ય વિસ્તારોમાં બેથી ત્રણ ઝાડા ઉલટીના કેસો નોંધાતા આરોગ્ય વિભાગ દ્વારા વિજલપુરમાં તાત્કાલિક અસરથી સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઘરે ઘરે ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરવાની સાથે લોકોની તપાસ કરવામાં આવી હતી. આ ઉપરાંત લોકોને પાણી ઉકાળીને પીવા માટે પણ સલાહ આપવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।